બોડરીંગ જવાનની વય નિવૃત્તિ વતન ઢીમા ખાતે ભવ્ય સ્વાગત. સરહદી વાવ તાલુકાના અને યાત્રાધામ ઢીમાના મૂળ વતની પરમાર ડાયાભાઈ નસાભાઈ, જેઓ બોર્ડરિંગ બટાલિયન ખાતે ગનમેન તરીકે ફરજ બજાવતા હતા, જે વય નિવૃત્ત થઈ પોતાના વતન ઢીમા ખાતે આવતા ગ્રામ્યજનો તેમજ તેમના કુટુંબીજનો દ્વારા ઢીમા ચાર રસ્તાથી ગામ સુધી ભવ્ય વરઘોડા સાથે તેમનું સ્વાગત કરાયું હતું. સાથે સાથે વાજતે ગાજતે કુટુંબીજનો દ્વારા કળશ સામૈયા કરી ભવ્ય હર્ષોલ્લાસ સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગનું સમગ્ર ગામ સાક્ષી બન્યું હતું. અહીં મોટી સંખ્યામાં ગામ લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. વય નિવૃત્તિ થઈ માદરે વતન ફરેલા ડાયાભાઈ પરમાર જણાવે છે કે,
હું ડાયાભાઈ નશાજી પરમાર, ગામ ઢીમા, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા. હું એક બટાલિયન બોર્ડર વિંગની અંદર 1983ની અંદર હું જોડાયેલ અને સતત બોર્ડર ડ્યુટી, ભારત પાકિસ્તાનની બોર્ડર હોય, દરિયાઈ સીમા ડ્યુટી હોય, કાયદો વ્યવસ્થા જાળવા, કોમી તોફાનો હોય, ચૂંટણી ડ્યુટી હોય, ઇલેક્શન ડ્યુટી હોય, મેં બધી ડ્યુટી ખંતપૂર્વક નિભાવેલ છે. અને હું યુવા વર્ગને એટલું જ કહેવા માગું છું કે જેમ બને એમ ફોર્સમાં તમે દેશ સેવાનો અમૂલ્ય મોકો મળે અને દેશ સેવાનો તમને અમૂલ્ય તક મળે અને જેમ બને એમ તમે ફોર્સમાં જોડાવો તો તમારી ડિસિપ્લિન જળવાઈ રહેશે. તમે એક આમ માણસમાંથી તમે એક ફોર્સ જવાન બની શકો. અને હું 30/6/2024માં હું નિવૃત્ત થયો છું. મારી વય મર્યાદા પૂરી થઈ.